રાજકોટ જિલ્લાના ઉપલેટામાં જન્માષ્ટમીના પાવન પર્વ પર શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આજ રોજ હિન્દુ સમાજનો પાવન અવસર અને ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમીના પવિત્ર દિવસે હિન્દુ સમાજ દ્વારા કૃષ્ણ ભગવાનના જન્મદિવસની ખૂબ જ ઉલ્લાસભેર ઉજવણી કરવામાં અને શોભાયાત્રા પણ કાઢવામાં આવતી હોય છે જેથી ઉપલેટા શહેરમાં પણ નંદઘેર આનંદ ભાઈઓ જય કનૈયા લાલ કીના સાથે વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રા તિલોકનાથ મહાદેવ મંદિરથી પ્રસ્થાન કરી શહેરના વિવિધ રાજમાર્ગો બસ સ્ટેન્ડ ચોક ભગતસિંહ ચોક બાવલા ચોક લગાવી શહેરના વિવિધ રાજમાર્ગો પર પસાર થઈ નાગનાથ ચોક પાસે સોમનાથ મંદિર થી શોભાયાત્રા લાભ લેતા હોય છે

રાજમ ધર્મ પ્રિય જનતા આ રથયાત્રામાં કૃષ્ણમર બહાર બનાવ્યો હતો તો ઉપલેટા નગરજનો ઉપલેટાની દરેક સ્વૈચ્છિક સંસ્થાઓ ધાર્મિક સંસ્થાઓ અને નગરજનો આજે કબર મને રહ્યા ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગ체રા આજે જર્મશીમાં દિલ છે આજે ખૂબ જ અમને આનંદ આવ્યો છે આજે ત્રિલોકनाथ મંદિરે અમે પૂજા કરી પૂજા કરી અને કૃષ્ણ ભગવાન અને રાધાજીની સાથે અમે નીકળા બહુ જ અમને મજા આવી આજે આ રથયાત્રામાં આજે અમે ત્રિલોકनाथ થી બસ સ્ટેન્ડ ચોક ગયા બસ સ્ટેન્ડ ચોક થી બસ ભગવતજી ચોક ગયા ભગવતજી થી ગાંધી ચોક ગાંધી ચોક થી અમે આવ્યા

હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યૂઝ મોબાઈલ એપ